ભાઈ શેઠ વેપારી પોતે અને આ ભાઈ મજૂર છે. અને જો સાથે વેપારી પોતે ભારે લઈને જાય છે. તમે જોશો આ ખેતરમાં એની મહેનત જુઓ તમે. હાલો.
આ છે ને, આમાં એવું છે કે આ માણસોને કેટલીક ભીનામાં તકલીફ પડે, એટલે આપણને આ જોઈ પોતે થેલી લઈ તો જ આપણને ખબર પડે કે મજૂરને શું દુઃખ થાય છે. એટલે મજૂરનું જોવું જોઈએ, એક થેલી આપણે લઈએ તો આપણને ખબર પડે કેમ બહાર નીકળે.
તો અત્યારે વેપારી પોતે હિંમતભાઈ ભાલિયા પોતે અત્યારે લઈને જાય છે ઠેલી, તમે જોઈ શકો છો.
Good bye.
હા, તો મિત્રો આની મહેનત કહેવાય મિત્રો, આના વેપારી કહેવાય મિત્રો. સરખી રીતે મહેનત તો આને જ કહેવાય, હાશી મહેનત આ છે.
બી છે, બીજી લાવો,
બીજી સડાઈ ગયો. અમે કરી
બીજી લાવ બે.
તો મિત્રો આને બીજી ઠેલી પણ ચડાવે છે. એક ઠેલી એ હિંમતભાઈ કે મારે ન મેળવે, તો હું બીજી ઠેલી લઈને આપું.
લાવો ભાઈ.
અત્યારે હિંમતભાઈએ બે ઠેલી ચડાવી છે, જુઓ એક ઠેલી. અને આ ફૂલ કુત્તીવાળા ખેતરમાં હાલ્યા જાય છે પોતે. જુઓ લુગડા ખરાબ થાય છે છતાં વેપારી પોતે કામ કરે છે. તો એની હાલે પણ મિત્રો ફૂલ છે. અને આ મજૂર હારે કામ કરી રહ્યા છે, સાથે વેપારી પણ કામ કરે મિત્રો. આને મજૂરી હાસી મહેનત તો આ છે. વિપુલભાઈ, તમારે બે શબ્દ કેવા છે? આ ધનુષભાઈ અને આપણા વિપુલભાઈ મકાદમ. ચાલો હું વિડીયોને આપો વિરામ. હવે આપણે મજૂરીએ લાગીએ. જય ભારત, જય હિન્દ.